જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઇન્સ્ટન્ટ ઈડલી અને સંભાર બનાવવાનો છે, તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. મેં એક વાટકા જેટલી આપણે સૂજી લઈ લીધી છે અને સામું એટલું જ આપણે પાણી અને એટલું દહીં લઈ લઈશું. સરસ એવું મિક્સ કરી નાખીશું. પંદરથી વીસ મિનિટ આપણે રેસ્ટ કરવા મૂકી દઈશું. પછી મેં કુકરમાં પાણી મૂકી અને ગરમ કરવા મૂકી દીધું હતું. પછી આપણે એમાં ધોઈ અને તુવેર દાળ એડ કરી દઈશું અને મરચાં અને ટમેટાં એડ કરી દઈશું અને કુકર બંધ કરી દઈશું. પાંચથી સાત સીટી કરી લેવાની છે. પછી જો પેટર પણ આપણું સરસ એવું થઈ ગયું છે, એમાં ખાવાનો સોડા, લીંબુ, મીઠું નાખી અને સરસ એવું મિક્સ કરી ઇડલી સ્ટેન્ડ લઈ લીધું છે અને એમાં બધું પાથરી અને મિક્સ કરી અને મૂકી દઈશું. તો જો સરસ એવું આપણે અહીંયા સંભાર પણ તૈયાર થઈ ગયો છે. તો જો હળદર, મીઠું અને સંભાર મસાલો નાખી અને સરસ એવું મિક્સ કરી લઈશું. પછી જો ઇડલી પણ આપણી સરસ એવી ચડી ગઈ છે, પોચી રૂ જેવી આપણે ઇડલી બની છે. જો પછી આ વઘાર્યું લઈ લીધું છે, એમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, રાઈ અને લીમડો નાખી અને સરસ એવો વઘાર કરી લઈશું અને ઉપરથી આપણે ધાણા નાખી દઈશું. તો આપણો સંભાર પણ રેડી થઈ ગયો છે. તો જો અહીંયા ઇડલી સંભારની પ્લેટ આપણી સરસ એવી થઈ ગઈ છે, મસ્ત એવી. તો મળશું એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.